એલા ભાઈ, અહીંયા કોણ છે? આ ક્યારના અહીંયા પબ્લિક આટલું બધું ઊભું છે, કોઈ જવાબ નથી દેતા.
હા, હું જ છું ભાઈ.
તો પણ આટલી બધી વાર તમને ક્યારનો ઓર્ડર આપ્યો છે?
તમારો જ ગોલો બને છે. પેલા અગાઉના કસ્ટમર હોય ને એનો વારો આવે ને પછી તમારો વારો, એટલે તમારો જ ગોલો બને છે.
આખું સિટી મૂકી અને આજે તમારું ઓપનિંગ થયું એટલે હું અહીંયા આવ્યો છું.
તમારી વાત સાચી, તમારો જ ગોલો બને છે. જો રેડી થઈ ગયો, રેડી થઈ ગયો.
લાવો જલ્દી.
હાલો.
આ મારો ફેમિલી ગોલો છે ને?
હા, તમારો જ ફેમિલી ગોલો છે.
આવડો મોટો?
હા, આવડો મોટો.
ભાઈ, આવડો મોટો ગોલો ક્યાંય આપતા નથી કોઈ.
પણ અમે આપીએ છીએ.
વાહ ભાઈ વાહ! આ ભાઈ, કેવડો મોટો ગોલો! આવડા મોટા ગોલા તમારે ખાવા હોય ને ભાઈ, તો પહોંચી જવાનું એક જ જગ્યા. કઈ? કોઠારિયામાં આવી જવાનું, રોલેક્સ મેઇન રોડ ઉપર, લીલાવતી કોમ્યુનિટી હોલની એક્ઝેક્ટ સામે, કોલ્ડ હબ આઈસ ડીશ ગોલા. અહીંયા માત્ર ને માત્ર 20 રૂપિયાથી ગોલાની શરૂઆત થઈ જાય છે. ભાઈ, સડીવાળો ગોલો અહીંયા મળી જાય હો. અને કોઈ પણ જાતનું કેમિકલ અને હા, ખાસ કરીને સેકરિંગનો બિલકુલ ઉપયોગ કરવામાં નથી આવતો. ભાઈ, આપણે સુરેશભાઈ પ્રજાપતિ પહોંચી ગયા હોય તો તમારે તો પહોંચી જ જવાનું હોય. ભાઈ, ગોલા ખાવા તો ક્યાં ના ખાવા? કોલ્ડ હબ આઈસ ડીશ ગોલાના આવી જાજો હો પાછા કાલે. અહીંયા જેટલા લોકો સિંગલ ખાવા નથી આવતા ને એટલા લોકો તો ફેમિલી સાથે આવે છે ફેમિલી ગોલો ખાવા માટે, કારણ કે આમનો સ્પેશિયલ આઈસ ડીશ ગોલા છે. અને હા, અત્યારે આપણો વિડીયો જોઈને અહીંયા કોઈ પણ કસ્ટમર આવશે એટલે એને 20%નું ડિસ્કાઉન્ટ છે, તો તો પહોંચી જ જજો.